તાલુકા કક્ષાના ઇઠ્યોતેર માં સ્વાતંત્ર્ય પર્વ પંદરમી ઓગસ્ટની આન બાન અને શાનથી ઉજવણી માંડવી તાલુકાના બિદડા ગામે કરાઈ હતી. કચ્છ યુવક સંઘ ગ્રાઉન્ડમાં મામલતદાર વી કે ગોકલાણીના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા હતા, તેમજ વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરનાર પ્રતિભાઓ અને ખેડૂતોનું વિશેષ સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં મામલતદાર વી કે ગોકલાણી, તાલુકા વિકાસ અધિકારી શામળાભાઈ પટેલ, નાયબ મામલતદાર ત્રિકમભાઈ દેસાઈ, વિજયસિંહ જાડેજા, મનોજ રાઠોડ, કોડાય P I Shri Vaghela, marine P I Shri Solanki, R F O Jayaben Chaudhary, doctor K P Paswan, Kamlesh Khatariya, Vikramsinh Jadeja, sarpanch Jayaben Chhabhaiya, ઉપસરપંચ ગિરીશભાઈ મોતા, નિલેશ મહેશ્વરી, જેકસન સંગાર, રાજેશ સોરઠિયા, રાજેશ સંઘાર, ઠાકરસિંહ ધોરિયા, પ્રવીણભાઈ છાભૈયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાં મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરાયો હતો. કાર્યક્રમનું સંચાલન યજ્ઞેશભાઈ વ્યાસ અને આભાર વિધિ ડોક્ટર પંકજભાઈ શાહે કરી હતી.
આજે માંડવી તાલુકાના બિદડા ગામે કચ્છ યુવક સંઘ સંચાલિત અ, સ્પોર્ટ્સ ક્રીડાંગણમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય અ, દિનની અ, ઉજવણી કરવામાં આવી. ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો અ, શાળાઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા અને બિદડા ગામ તેમજ આજુબાજુના નાગરિકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આજે હાજર રહ્યા હતા. અ, ખેતીવાડી અધિકારી શ્રી દ્વારા પ્રાકૃતિક ખેતી, ખાસ કરીને અ, ખારેક અને ડ્રેગન ફ્રૂટ તેમજ પશુપાલન ક્ષેત્રે એમ કુલ ત્રણ અ, એવોર્ડ ખેડૂતોને અત્રે આપવામાં આવ્યા હતા. અ, માંડવી તાલુકાનું સમગ્ર વહીવટીતંત્ર, પદાધિકારીશ્રીઓ, અ, આજુબાજુના નાગરિકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.